તો હાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો આજે અમે ઘઉંનું વાવેતર કરીએ છીએ દોસ્તો. તો જુઓ દોસ્તો, તમારો ઘઉં વાવવાના અહીંથી હવે આટલું બાગ વાવાઈ રહ્યા છે હવે. તો જુઓ, આટલું બાગ વાવાઈ ગયા છે અડધું પર જેવું. હવે અહીંથી હવે આટલું જ બાગ રહ્યું છે વાવવાનું. દોસ્તો, તમે વાવવાનું પૂરું થઈ જશે પછી હવે પાણી ચડાવી દેવાનું છે અમારે આજે ને આજે પાછું. દોસ્તો, તો અમારા હવે ઘઉં વાવવાના એમ પૂરું થઈ ગયું છે હવે. તો એક ઘરે જેટલું જ રહ્યું છે હવે, એક ઘરો થાય એટલું જ બાકી રહ્યું છે હવે. તો જુઓ, અહીંથી આટલું જ બાકી રહ્યું છે. દોસ્તો, ત્યાંથી મારે અહીંથી આટલા ગાળામાં વચ્ચે એક દોરી નાખવાનો છે અહીંયા, અહીંથી આટલા ભાગમાં. તો જુઓ, અહીંથી આટલું વચ્ચે ગાળા આવી જાય છે આ બાજુ. આટલા ગાળામાં વચ્ચે લાગે છે એટલે અહીંયા આગળ હવે દોરી નાખી દઈશું એક બીજો હવે. દોસ્તો, તો આ મારે દોરિયાની પાડી મેં એક પાડી એમ બનાવી દીધી છે હવે. તો જુઓ, એક પાડી એમ થઈ ગઈ છે હવે, કમ્પ્લીટ જ થઈ ગઈ છે એક પાડી. હવે એક જ પાડી બનાવવાની રહી છે આ. તો જુઓ, એમ બનાવવાની ચાલુ કરી દીધી છે એક પાડી પાછી. દોસ્તો, તો અમારા દોરિયો બનાવવાના હવે મેં પૂરો કરી દીધો છે હવે, એમ કરી દીધો છે હવે દોરિયો. તો જુઓ, હવે એમ કમ્પ્લીટ કરી દીધો છે હવે. તો જુઓ, બે બાજુની પાડી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો આ કેરામાંથી આમાં આવી જાય એવી રીતે કરી દીધું છે, આમાં જાય એવું. તો આમાંથી આવે એવું કરી દીધું છે, પેલું બાજુથી આમાં આવે એવું કરી દીધું છે. તો આમાંથી પાછું આમાં જાય એવું કરી દીધું છે. તો પેલું બાજુથી આમાં આવે એવું કરી દીધું છે. તો બે બાજુ પાણી આવે એવું કરી દીધું છે એક પાટલામાં. દોસ્તો, તમારું પાણી હવે હરિયમ જતું થઈ ગયું છે. તો જુઓ, પહેલો હરિયો ચાલી રહ્યો છે પાણી. તો જુઓ, તો આ પાણી જોવા જાવ છો હવે કેટલો પહોંચી રહ્યું છે. તો જુઓ, તો ત્યાંથી આટલું ભાગ પાછું બાકી રહ્યું છે. ત્યાંથી પાછું આમ જવા દેવાનું છે, હરિયો નાખ્યા છે એમાં જવા દેવાનું છે. અહીંથી પાછું આવે તો એટલે આમાં. દોસ્તો, તમે આ ગમ પહેલા મહિનાના 8 તારીખે જેવું વાવતર કર્યું છે, તો 9 તારીખે જેવું પાછું પાણી ચડાવ્યું છે ગમની અંદર. હવે છેલ્લા હોરી આમ ચાલી રહ્યું છે પાણી હવે. આટલું બાકી વેડી દીધું છે હવે. દોસ્તો, હવે ગાડી બાકી રહી છે, આખી જ બાકી રહી છે હવે. આજે 2 વાગે જેવું પૂરું થયું હતું, કાલે 11 વાગે જેવું આમાં આવ્યું હતું પાણી, એટલે આજે 2 વાગે જેવું પૂરું થયું છે આજે. દોસ્તો, મારું પાણી પાછું આજે અહીંથી હવે ચાલુ કરી દીધું છે. કાલનું અહીંથી આટલું ભાગ પી રહ્યું છે, કાઢડીને આટલા બે હરે પી રહ્યું હતું કાલે. તો જુઓ, હજુ અહીંથી આટલું ભાગ બાકી રહ્યો છે આ બાજુનું. તો જુઓ, તો દોસ્તો, તો વિડીયોમાં બની રહેજો, પીચ જશે કે કેવું થશે તો વિડીયોમાં બની રહેજો. દોસ્તો, તો આજે આનું ગામની અંદર આજે આને પાણી લેવાનું છે, તાર લેવાનું છે ને?
હા.
દોસ્તો, તો અહીંથી આટલું બાકી રહ્યું છે પાણી મળવાનું. નાકા બંધ થશે ને?
કઈ નહીં.
કરે છે? હા દોસ્તો, તો આ લુગડું મૂકે છે, પાણી ધોવાઈ જાય છે, એના લીધે પાણી લુગડું મૂકે છે, તો આ મૂકવું પડે છે. તો જુઓ, બસ હવે થઈ ગયું, થઈ ગયું ને? દોસ્તો, તો અમારું પાણી આજે લગભગ પૂરું થઈ જશે, કેવું થશે તને પૂછી લઈએ, કેવું થશે આજે? પૂરું થઈ જશે ને?
ખબર નહીં.
નહીં ખબર. લગભગ કેટલા વાગી રહ્યા છે? બપોરના 2 જેવા વાગી રહ્યા છે, એટલે 4 વાગે જેવું લાઇટ જાય એટલે લગભગ પૂરું થઈ જશે. તો જુઓ, આટલું બાકી રહ્યું છે હવે. એક આરો છેલ્લો પાટલો રહ્યો છે, છેલ્લો હરી બાકી રહ્યો છે આટલો. દોસ્તો, અમારા હવે ગામની અંદર પાણી કેવું થાય છે એટલે હવે પાણી લેવાવાળાને પૂછી લઈએ હવે, તો કેવું થાય છે પાણી લેવામાં વાળવાનું?
હવે પૂરું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું છે દોસ્તો. તો એમ છેલ્લું પાણી ચાલી રહ્યું છે હવે, તો હવે આટલું છેલ્લું છે કેરો, હવે પૂરું થઈ ગયું છે. હવે મોટર બંધ કરવાની થશે, હવે પૂરું થઈ ગયું છે એટલે હવે. દોસ્તો, આમાં 2 દિવસને એક અડધો દિવસ જેવું ચાલ્યું છે પાણી. પરમ દિવસે 3-4 કલાક જેવું ચાલ્યું હતું, કાલે આખો દાડો ચાલ્યું છે, તો આજે આખો દાડો જેવું ચાલ્યું છે. આજે 4 વાગી ગયા છે, એટલે 4 વાગ્યા જેવી લાઇટ હતી જતી રહી છે. દોસ્તો, તો ਇਸ વીડિયો કે અંદર રખતે, હવે ફરી બીજી વીડિયો મળશું. તો ભાઈ દોસ્તો.